Hello friends, good morning, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં.
તો અત્યારે અમારે જવાનું છે દિવાળી માટેની એક ખાસ ખરીદી કરવા માટે,
અને એ છે દિવાળીના ફટાકડા.
ચાલો તો જો અમે ત્રણેય થઈ ગયા છે સરસ મજાના રેડી અને અત્યારે હવે જઈએ સીધા આપણે ફટાકડા મોલમાં અને ત્યાં જઈને આપણે કરવાની છે દિવાળીના ફટાકડાની ખરીદી. તો ચાલો તમને પણ અમે બતાવીએ.
તો ચલો.
ચાલો તો અમે પહોંચી ગયા છીએ અહીંયા જો જય દ્વારકાધીશ ગૌ સેવા હોસ્પિટલની અંદર અને હવે અંદર જઈને જોઈએ આપણે ફટાકડા મોલ.
અને આનું એડ્રેસ છે જય દ્વારકાધીશ ગૌસેવા હોસ્પિટલ, શાંતિપરા પાટિયા. આ બાજુનો રોડ આવે છે જુનાગઢથી અને આ બાજુનો રોડ આવે છે વેરાવળથી, એટલે વેરાવળ જુનાગઢ હાઈવે. ફટાકડા મોલની અંદર આવી ગયા છે અને બહુ મસ્ત મજાનો મોટો બધી ફટાકડા મોલ છે. આપણે હવે અહીં લેવાની શરૂઆત કરી દઈએ ધીમે ધીમે. હા દિત્યા, તારે ક્યાં ફટાકડા લેવાના છે? પોપો ક્યાં છે?
<laughs> દિત્યાએ તો એના ફટાકડા ગોતીને તૈયાર રાખ્યા છે.
એ હા,
અત્યારે જ હમણાં ફટાકડા મોલનું ઓપનિંગ થયું છે, ફટાકડાની શરૂઆત થઈ છે આજે વેચાણ, અને આજથી જ જો કેટલી બધી ટ્રાફિક તમે જોઈ શકો છો.
ચાલો આપણે પણ જરાક થોડીક ટ્રાફિક વધારીએ અને ફટાકડા આપણી પણ રીતના લઈ લઈએ આપણે જે લેવાના છે.
હા, પહેલાથી અહીંથી સ્ટાર્ટ કરીએ હવે.
દઈએ શરૂઆત આપણે છે ને અહીંથી કરીએ.
સ્કાય શોટ છે કે આ બધાય?
સ્કાય શોટ આ શું છે? આ સાયરન, આ સાયરન બહુ મસ્ત છે, આમાં અવાજ બહુ મસ્ત આવે, એટલે એ પ્રકારના આપણે પહેલાં લેશું, જેમાં મજા આવે ને એ પહેલાં લેવા. કાં દિત્યા? અને વેરાયટી અહીંયા છે ને 400 પ્લસ છે, 400ની ઉપર વેરાયટી છે, એટલે આપણે થોડીક વાર લાગશે ફટાકડા લેતા, બરોબર ને? એ લઈ લેજો, એ બહુ મસ્ત છે.
આ પેલા ખબર જો ઓલા સાપ આપણે નાના હતા ને ત્યારે આવા બહુ કરતા સાપ ને એવું, જે હજી સુધી ટકીને રહ્યા છે, એટલે બધા લેતા તો હશે જ. આ કેટલું મસ્ત થાય હો.
લેતા તો હોય જ ને. હાલો એક લઈ લવી આપણે.
હા,
દિત્યા, કઈ આમાંથી ગન લેવાની છે? એક આ છે, આ છે, પછી આ છે.
એક આ છે.
હવે છે ને આપણે નેક્સ્ટ આપણે ફૂલઝરી લેવાની છે. આપણે વધુ પડતી મોટીમાં જ ઈચ્છા છે, પણ જલપા કહે કે નાની પણ લેવી છે. તો થોડીક આપણે નાની લઈ લઈએ ફૂલઝરી, અને બાકી થોડીક મીડિયમ, અને એના પછી હાવ મોટી થોડીક આપણે લઈ લઈએ.
આપણે ફોજલી લીધી હતી.
હા, જો આ અમે ગયા વખતે લીધી હતી, બહુ મસ્ત છે. અને અમારે તો હજુ બે પડી ગયા વખતે,
પપ્પા, આ લેવી?
એક લઈ લે. આ ફૂલઝરીની પણ અહીં ઘણી બધી વેરાયટી છે ને, એટલે અમારે આમાં જ થોડોક વધુ સમય લાગી ગયો છે. હવે કઈ લેવી? જો એક ત્રણ પ્રકારની તો લીધી છે ને, હજુ એકાદી જોઈ લઈએ કાં દિત્યા? કાં ફૂલઝરી તો આપણે જોઈએ વધુ નહીં. આ બધાય ફટાકડામાં છે ને અહીંયા જો સ્ટીકર લગાડેલ છે, એટલે તો તમારી રીતના તમે ભાવ જોઈ અને લઈ શકો. ચલ દિત્યા, આગળ જોવાનું ચાલુ કરી દે. હવે અહીંયા છે ને નેક્સ્ટ આપણે જે ફૂટે ને એવા મસ્ત મજાના ધડાકાવાળા ફટાકડાનો સેક્શન આવી ગયું છે.
હા, આ બાજુ બધા ઓલા ધડાકા થાય એવા ફટાકડા લાગે ને.
હા, આ લાલ ટેટા આવે ને મોટા ફટાકડા આવે ને એમાંથી થોડાક લેવાના છે આપણે. ક્યાં લેવા દિત્યા? જો દિત્યા કે નહીં લેવાના છે. આવો ભૂતવાળો લેવાનો છે કે આમાં શું છે દોરેલ, આ ઘોડાવાળું લેવાનું છે? એમાં જો ભૂત ને એવું બધું છે. આ લઈ લે, આ મસ્ત છે.
ઈ મોટા છે દિત્યા, ઓલા મોટા છે, આ નાના છે.
લેવો છે? આ લઈ લે, આ સારો છે. દિત્યા નક્કી કરે, દિત્યા જે નક્કી કરે ને એ જ આપણે લેવાનો છે. હા, જો અહીંયા છે ને એક જમ્પરનું સેક્શન છે, આ બહુ મસ્ત આવે. આમાં ડેટકો આવે, ઠેકડા મારા માર થાય, આ બહુ મસ્ત આવે.
ફટાકડાની વધારે ખબર નરેશને હોય કે ક્યાં ફટાકડામાં શું થાય એ બધી એને ખબર હોય.
હા, ફટાકડામાં એક્સપર્ટ છે આપણે. તો આપણે આના બે પેકેટ લઈ લેશું. હવે એવું છે સેલ્ફી સ્ટિક, ફોટા પડશે એમાં,
એમાં ફોટા પડતા હશે કે સેલ્ફી સ્ટિકમાં?
ફોટા પડે, કેમેરા જેવી ઇફેક્ટ આવે. તિતલી તિતલી બટરફ્લાય છે, બટરફ્લાય આપણે લેવાનું છે. બાકી જો અહીંયા સ્પિનર ને ભમરડા ને એવું છે ને, આ કંઈક નવી વસ્તુ આવી છે ગદા.
ગદા છે નરેશ આવી ઘેર
પણ આ ગદા નથી, આ ગદા ફૂટશે, આ પ્લાસ્ટિકની રમવાની આવે એ નથી.
તો
પણ અહીંયા આગળ સળગાવવાની અને આમાંથી ફુવારા જેવું થાય મસ્તનું.
દિત્યા પકડીને ઊભી રહે દિત્યા તું. બાકી આવી જ ગદા છે દિત્યા આગળ.
પણ હવે આપણે આવી ગયો છે ચકરીનો વિભાગ, ગ્રાઉન્ડ ચક્કરનો. તો એમાંથી આપણે એક એક લેતા જઈએ. ચકરીને કોઠીને એ બધું છે ને મજા આવે મારા મમ્મીને.
એવું બધું મજા આવે,
હા, જલપાને મજા આવે, દિત્યાને મજા આવે ને મમ્મીને મજા આવે છે આવું બધું જોવાનું.
મમ્મીને ને એને મજા આવે એવું ફટાકડા. આ ઓલા નાના નાના સ્કાય શોટ છે કે
એ આપણે લીધા છે એક.
લીધા આમાં નાખ્યા? ચાલો તો અમે છે ને બે લાઈનમાં ખાલી આટો માર્યો ને ત્યાં તો અમારી ટ્રોલી આખી ભરાઈ ગઈ. નરેશ ટ્રોલી તો આપણે આખી ભરાઈ ગઈ, હજી એક ટ્રોલી જોશે મને એવું લાગે છે.
હજુ એક ટ્રોલી જોશે, બે ટ્રોલી જોશે આપણે.
કેમ કે હજી જો ઓલી બાજુની લાઈન બે લાઈન છે હજી બાકી છે અને એ બધા મોટા મોટા ફટાકડા છે, તો હજી આપણે અહીંયા આટો મારશું ને એટલે એક ટ્રોલી ત્યાંથી ભરાઈ જશે.
જો આપણે ચકરીનો વિભાગ આપણે પૂરો કર્યો ને, હવે છે ને અહીંયા આપણે લાડવાના વિભાગમાં આવ્યા. જો કેવડા મોટા મોટા લાડવા નીકળ્યા.
<laughs> ઓ દિત્યા જોવો
જો દિત્યાને જોવા જોયા ને
છે ને લાડુ, લાડવો છે કે શું છે?
બસ લે, વજનવાળા છે. શું છે
આ ઝાડવું થાય.
આ? ઓલી ચોકલેટ આવે ને ફરેરો રોચર, એવું છે આ. હવે છે ને આપણે આમાંથી મોરલા લેવાના છે. મોરલા મને બહુ ગમે.
મોરલા થાય પણ સરસ. અમે તો દર વર્ષે એક એક મોરલો લઈએ જ.
આ મોરલા થાય પણ સારા. આ વખતે થોડાક વધુ મોરલા લેવા. આ એક લે, હા એ લઈ લે.
જો આમાં છે ને અલગ અલગ સાઈઝ ને અલગ અલગ કલરના કેટલા મસ્ત મસ્ત મોરલા છે નરેશ.
હા હા, ચાલો આપણે છે ને એક આ મોરલો લીધો છે અને બીજા આમાંથી હજુ એક એક બે એક એક લઈ લઈએ મોરલા.
જો
એક મોરલો આ લઈ લઈએ, એક મોરલો એ લઈ લઈએ.
મોરલા ઉડાડશું દિવાળીમાં, મોરલા ઉડાડશું.
હા હા હે હા, મોરલા લઈ લીધા. ચાલો તમે છે ને આપણે મોરલા લઈ લીધા ને, હવે હજુ આપણે થોડુંક ફરવાનું છે. અહીંયાથી થોડુંક ફરી આપણે વાં સુધી પહોંચીને પછી છે ને તમને પાછળ જે ગૌસેવા હોસ્પિટલ છે એ પણ થોડીક દેખાડું. એના પછી છે ને હવે આ કોઠિયુંનો વિભાગ આવે. ઘણા માણસોને ઝાડવા કે કોઠિયું કે દાડમ કે પછી શું કહે હજુ એક વસ્તુ છે શંભુ.
ઝાડવા
હા શંભુ કે કોક.
મને ને
તમે શું કહો છો ને નીચે જરા કોમેન્ટ કરીને કહેજો.
નીચે કોમેન્ટ કરજો. જો આ ટાઈપનું હોય અંદરથી બતાવું તમને.
આ ટાઈપ એટલે કોઠી જ હોય ભાઈ.
જો આ અહીંયા બધા કોઠી કે અમારી સાઈડ આને ઝાડવા કે.
હા
પપ્પા લઈ લો.
હા, દિત્યાને જે પણ દેખાય ને બધા બોક્સ લઈ લેવા છે, એ લઈ લઈએ. ઉપર જ જાઓ, ચાલ આપણે લઈ લઈએ.
દિત્યા છે ને એની પપ્પાની જેમ એક્સાઇટેડ છે દિવાળી માટે. જેટલો નરેશ નાના હતા જેટલો એને દિવાળીમાં હરખ હતો ને એટલો અત્યારે દિત્યાને હરખ થાય છે.
ચલો કોઠીના વિભાગ પછી છે ને હવે આપણે રોકેટનો વિભાગ આવ્યો. રોકેટમાંથી આપણે 3-4 રોકેટ લેવાના છે. એક તો આપણે આવું લઈએ અને બીજા 2-3 વિસલવાળા લઈએ.
દોલે.
હે તું લઈ ચાલ, દિત્યાને તેડવી પડી, અમે થાકી ગઈ. હાલે એ મસ્ત છે પણ એમાં જો કેવો ફોટો છે જોકરનો.
જોકરનો
હવે છે ને આપણે નેક્સ્ટ આપણે છે ને સ્કાય શોટ લેવાના છે. સ્કાય શોટ આ વખતે થોડાક વધુ લેવા છે, કેમ કે થોડાક વધુ મજા આવે અમને એટલા માટે. હા હા, એ લેવાનું છે.
કાંઈ શોટ કેટલા છે જો, અહીંથી અલગ અલગ વેરાયટી છે વાં સુધી છે, કેટલી અલગ અલગ જાતના ઘણા બધા છે.
ના, અહીંયા ફટાકડાની શરૂઆત છે ને ખાલી 5 રૂપિયાથી થાય છે, 5 રૂપિયાના પોપકોપથી. પછી આગળ જતાં જતાં એ પ્રમાણે ક્વોલિટી પ્રમાણે ભાવ આવતા જાય છે એમ.
પણ બજાર કરતાં તમને વધારે રિઝનેબલ પડે ને.
હા, બજાર કરતાં ઘણા આપણે સસ્તા પડી જાય. એક આ લઈ લઈએ દિત્યા, લઈ લેવું કે એ લઈ લઈએ? બીજા આમાંથી આપણે એક બે લઈ લઈએ.
દિત્યા બહુ કામ કરે છે નહીં આજ?
કામ કરે ને ફટાકડા એના માટે લેવા આવ્યા એટલે. હા, લઈ લઈએ. શું છે, હવે આપણે અહીંયા એન્ડ સુધી પહોંચી ગયા છે ને, હજુ હવે એવું લાગે છે કે થોડાક અમારે ઓછા લેવાના છે, એટલે ફરીથી આપણે આટો મારશું.
બે ટ્રોલી, હા બે ટ્રોલી ભરાણી છે હજી એક.
હા, એક ટ્રોલી અહીંયા મૂકી છે ને એક ટ્રોલી હજુ કામ ચાલુ છે, પણ આટો માર લઈએ એક હજુ. દિત્યાના જે પોપ પોપ નહીં તો બાકી છે.
ક્યાં દિત્યા તારે પોપ પડ્યા છે?
હવે આપણે દિત્યા માટેના પોપ પોપ લઈ લઈએ. કેટલા બોક્સ લઉં દિત્યા? એક બોક્સ.
એક બોક્સ નહીં થાય દિત્યા.
પછાડતી નહીં, બાકી અહીંને જ ફૂટી જશે. દિત્યા માટે બે બોક્સ આપણે પોપ પોપના લઈ લીધા છે, કેમ કે એક તો હમણાં જ દિવાળી પહેલાં જ પૂરું કરી દેશે એટલા માટે. ચલો, આપણે ઘણા બધા ફટાકડા લઈ લીધા, પણ આ ફ્રૂટી આપણે જોવાની બાકી રહી ગઈ હતી. ફ્રૂટી નહીં, આ ફ્રૂટી જ છે. ફ્રૂટી ને જેલી ફિશ ને ઘણી બધી છે.
અલગ અલગ છે.
દિત્યા તો એમ લાગી ગઈ, દિત્યાને એમ લાગ્યું કે આ પીવાનું છે.
અહીં તો આગળ તોડીને પીવા માંડે. દિત્યા તોડતી નહીં.
હા
આપણે આવ્યાથી થોડીક ઓછી ટ્રાફિક હતી, હવે ધીમે ધીમે વધી ગઈ ટ્રાફિક.
હા હા, જેમ જેમ સાંજ થતી જાય ને એમ ટ્રાફિક થતી જશે, તો વહેલી તકે તમે પણ પહોંચી જજો.
પહોંચી જજો. હા
આપણા ફટાકડા ઝાઝા લેવાઈ ગયા છે. હવે આપણે બિલિંગ તરફ જઈએ અને જોઈએ કે કેટલાનું બિલ આવ્યું છે આપણે.
અહીંયા જો. ચાલો તો જો અમે છે ને અહીંયાથી બધી અમારી ફટાકડાની દિવાળીની જે શોપિંગ હતી ને ફટાકડા માટેની, એ બધી શોપિંગ કરી અને અહીંયા જો આખી ટ્રોલી ભરાઈ ગઈ છે અમારી.
એમાં રહેવા દે હવે.
હમાતા નથી, ટ્રોલીમાંથી પડતા જાય છે એટલા ફટાકડા લઈ લીધા છે આપણે. અને દિત્યાબેન માટે સ્પેશિયલી આપણે પોપઅપના બે બોક્સ લઈ લીધા છે.
હા હા, એક દિવાળી પહેલાંનું ને એક દિવાળી પછીનું.
<laughs> આગળ ઘરે જઈને જોજો,
ઘરે પહોંચે તો સારું, વાંધો નહીં. હા,
એને તો અહીંયા જ ફોડવા હતા
સીધું બારીએથી ખોલવાનું.
જો. તો ચાલો હવે આપણે છે ને અહીંયા ફટાકડા નર્સ ગોઠવે ટ્રોલીમાં અને હવે આગળ જઈ અને બિલિંગ કરાવવાનું છે.
હવે બિલ તરફ જાય.
હવે જોઈએ કે કેટલું બિલ થાય આપવામાં કા. ચાલો તો અહીંયા છે ને હવે આપણે બિલિંગ કાઉન્ટર છે, અહીંયા ઘણા બધા છે, લાઈનમાં પણ ન ઊભું પડે, ફટાફટ આપણું બિલ થઈ જાય.
છે ને આપણા ફટાકડાનો અહીંયા હિસાબ થઈ ગયો છે, બિલ આવવાનું બાકી છે. બિલ આવી જાય પછી તમને દેખાડું કેટલાનું બિલ આવ્યું છે. તો હું છે ને ભાઈ 10નો ટાર્ગેટ લઈને આવ્યો હતો કે મારે 10-12ની આજુબાજુ ફટાકડા લેવા, પણ બિલ મારું આવ્યું ખાલી 7,500નું ને મેં બધાય બ્રાન્ડેડ જ ફટાકડા લીધા છે. તો એટલા સસ્તા આપણે 25-30% જેટલું આપણે સસ્તું મળ્યું છે. બરોબર ને ભરત કાકા, તમારે કંઈ કેવું છે?
બરોબર છે, બરોબર છે. કહેવાનું એવું છે કે તો હવે પાછા ફરીથી મુલાકાત લઈ લેજો.
એકવાર ફરીથી આપણે પાછા ઘટશે ને લઈ જશું, દિવાળી પહેલાં જેટલા ફૂટી જશે ને પાછા લઈ જશું. ચાલો ભાઈ, આપણું છે ને ફટાકડાનું લેવાઈ ગયું છે અને સાચું કહું બહુ સસ્તા છે.
અને હું ભાવ તો જોતો જ નહોતો, એમને જે સારા લાગે ને એ જ લેતો હતો, તોય આપણે એટલા સસ્તામાં મળી ગયા એમ. 7.5માં મારે પૂરું થઈ ગયું. મેં તો 12-15નો હું ટાર્ગેટ રાખીને આવ્યો હતો જ. તો જે ફટાકડા મોલનું આયોજન કર્યું ને એ આ બધી ગાયો, અને બીજું આનું જે મેન છે ને ત્યાંથી થોડુંક દૂર છે ને શાંતિપરા ગામ છે, તો ત્યાં છે મોટું આયોજન કરેલ છે, તો ત્યાં પણ છે. થોડીક ગાયો અત્યારે અહીંયા છે, આમાંથી જે નજીવો નફો થશે એનો ઉપયોગ લેવાશે. ને આ બધી ગાયો છે ને કોઈ દૂધ દેતી કે એવી કોઈ નથી, આ બધી બીમાર, નિરાધાર કે પછી અકસ્માત થયેલ કે એવી કોઈ ગાય છે ને, આ જે ફટાકડા મોલનું જે પ્રોફિટ થશે ને આ બધી ગાયોની સેવામાં ઉપયોગમાં લેવાશે.
અકસ્માતગ્રસ્ત. ચાલો તો આપણે ફટાકડા લઈ અને પાછા રથમાં ગોઠવાઈ ગયા છીએ અને ફટાકડાનું બિલ નરેશ કરાવતા હતા, તો આપણે એને પૂછી લઈએ કે કેટલાના ફટાકડા થયા. મને તો નથી ખબર શું થયું, કેટલાના થયા છે?
ફટાકડા આપણે આવી ગયા છે 7,500માં, 7,500માં.
સસ્તામાં પડ્યા કે બસ? આપણું તો થોડુંક લાંબુ હતું.
અમે સાચું કહું, મોટો મેં ટાર્ગેટ રાખ્યો હતો આ વખતે, એટલે હું મોટા મોટા જ લેતો હતો.
હા,
અને
ટાર્ગેટ થોડોક આપણો મોટો હતો અને ફટાકડા આપણે જે જોતા હતા એ બધાય મળી ગયા. મોટા મોટા ફટાકડા લીધા, બધી વસ્તુ સરસ મળી ગઈ આપણે જે જોતી હતી, નહીં?
હમ
અને બિલ કરાવ્યું તો હાવ ઓછું બિલ આવ્યું, એવું અમારા ટાર્ગેટ પ્રમાણે અમારે ઓછું આવ્યું, નહીં?
હમ હમ
તો સારું કહેવાય. અને તમે પણ જરૂરથી વિઝિટ કરજો. અને એનું એડ્રેસ શું છે દિત્યાબેન? અમારા દિત્યાબેનને ખબર છે.
જય દ્વારકાધીશ ગૌસેવા હોસ્પિટલ, શાંતિપરા પાટીએ, જુનાગઢ વેરાવળ જુનાગઢ હાઈવે.
વાહ, દિત્યાને પણ એડ્રેસ યાદ રહી ગયું.
હા, એડ્રેસ યાદ રહી ગયું, તો એ એડ્રેસ ઉપર તમે બધા પહોંચી જજો.
હા હા, જરૂરથી એકવાર વિઝિટ કરજો, મજા આવશે તમને ફટાકડા લેવાની.
તો આપણે ફટાકડા લઈને ઘરે પહોંચી ગયા છે ને, હવે આપણે મમ્મીને દેખાડીએ. ચાલો
દેખે ખોલે તમે મારા કિતે ન ખુલે.
નોકલ ને, ચાલ ખોલજો.
વાહ,
દિત્યાની ગદા.
ફટાકડાની ગદા.
એમાં ફટાકડા છે?
હા હા, ના એક બોક્સ.
એમાં
હવે છે ને, હવે સાસુઓ ફટાકડા ઉતારીને નીચે મૂકી દો.
હાલો, છોકરી એ ઉતારી દે.
હા હાય હા, અને અમારે ઘરે છે ને આ નારી શક્તિ જિંદાબાદ જ કામ કરે છે, હું નથી કામ કરતો કંઈ, કેમ કે હું વિડીયો ઉતારું છું.
વજનવાળું બોક્સ.
ચાલો તો અમે જે લીધા ને ફટાકડા એ તો તમને દેખાડ્યા જ છે ને, હવે આપણે ફોડશું ત્યારે દેખાડશું. જો રહેવાનું નહીં ને એટલે અત્યારે ખોલીને જ જોઈ લેવા.
તો જો આપણું આ રીતનું બોક્સ હતું ફટાકડાનું. તો તમને શું લાગે, કેટલાના આવ્યા છે ફટાકડા?
હમ હા, 10,000 ના તો હે.
7.5ના.
7,500ના આવ્યા ફટાકડા. અમે ટાર્ગેટ તો મોટો રાખ્યો હતો, પણ ફટાકડા મળી ગયા અને ઓછી પ્રાઇસમાં આપણે બધા ફટાકડા આવી ગયા છે આપણી પસંદગીના.
હમ તો નકર 10,000 ના તો થાય જ.
ચાલો તો હવે આ ફટાકડાની સાથે આપણે વિડીયોને એન્ડ કરી દઈએ. આ ફટાકડા આપણે દિવાળીના દિવસે ફોડશું. તમને આજનો અમારો આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.
મારા પપ્પા કાઢો.